નાથાબા, મંત્રી શ્રી વીરચંદભાઈ અને આપણા આખા સમાજનું ગૌરવ એવા પૂજ્ય સોહમ બાપુ, ઉત્તર પ્રમુખ શાંતિલાલ, મંત્રી શ્રી રઘુભાઈ, આ ગામના સરપંચ શ્રી ભરતભાઈ, તમારા ગામમાં જેમનું ફાર્મ હાઉસ છે અને અમારા હંમેશના દાતા એવા ગંગારામભાઈ, ઘણા બધા નામ અહીંયા આગળ હું બધાના નામ લઈને કરતા તમામ મંચસ્થ મહાનુભાવો, વડીલો અને માતાઓ. પહેલા વીરચંદભાઈના આભારે વ્યક્ત કરું અને અભિનંદનને આપું અને રાજીપો વ્યક્ત એટલા માટે કરું કે સમાજના કેટલાક હોદ્દાઓ પ્રસંગોપાત બધાને મળતા હોય છે, અમને પણ મળ્યા છે, પણ સમાજને આખો ભેગો કરી અને એના દર્શન કરાવવા માટેનું એમને જે ભગીરથ કાર્ય કર્યું છે એટલા માટે અભિનંદન એમને આપું. એટલા માટે આપું છું કે સમાજને જે ભેગો કરવો છે ને અને સમાજ દર્શન કરાવવું છે. હું ભરતભાઈ હમણાં જ વાત કરતા હતા કે સમાજ પાછળ ભોજન કરાવેલું ક્યારેય એળે જતું નથી. આવો એક પ્રસંગ મારે તમને ટૂંકમાં કહી અને મારે શિક્ષણની માતાઓ બેઠી છે એટલે વાત કરવી છે. આપ સૌ પરિચિત છો વશિષ્ઠ મુનિ અને વિશ્વામિત્ર ઋષિથી. એક રાજશ્રી હતા અને એક બ્રહ્મશ્રી હતા. એક સમયની વાત કે ગમે ત્યારે આવી સભા ભરાઈ હોય, લોકો ભેગા થતા હોય, મારે વાત એ કરવી છે કે જ્યારે સમાજ ભેગો થતો ત્યારે આપણે જોવાનું શું છે, ખાસ કરીને બહેનોને, કે આવી આવા હું જે વાત કરું છું ને એ વાત તમે સમજશો ને તો સમાજના એવા ઘણા બધા પ્રશ્નો છે ને એ પ્રશ્નો આ રીતે જ નિપટી જતા હોય છે. તો એ વશિષ્ઠ મુનિ કે વિશ્વામિત્ર કોઈ પણ સભામાં જાય તો વશિષ્ઠ મુનિને હંમેશા બ્રહ્મશ્રી કહેવામાં આવતું હતું અને વિશ્વામિત્રને લોકો બ્રહ્મશ્રી કહેતા, પણ એક વશિષ્ઠ મુનિ એવા હતા કે જેમણે રાજશ્રી કરીને બોલાવતા હતા અને એ એમને ખટકો રહેતો હતો કે આ બધા મને બ્રહ્મશ્રી કહેના કેમ રાજશ્રી કહે છે. એક દિવસ નક્કી કર્યું, પોતે પૂર્વ રાજા હતા, જે તે સમયે ક્ષત્રિય હતા, એમ નક્કી કર્યું કે આ વશિષ્ઠ મુનિને હું પટાવી દઉં, એમ એમનું કાસળ ઘાટી નાખું. એમ પૂનમની ચાંદ હતો, ચંદ્રમા ખીલેલો હતો અને સરયુ નદીના કિનારે વશિષ્ઠ મુનિ અરુંધતી દેવી બંને જણા રાત્રે સંસદ સત્સંગ કરતા હતા, ઋષિ પત્ની હતા એમ. તો એમને કીધું કે આ ચંદ્રમાના તેજથી બીજા આટલું તેજ તો કોનું હોય? વશિષ્ઠ મુનિએ બોલ્યા કે ખાલી સમગ્ર પૃથ્વી પર સૌથી વધારે કોઈ તેજવાન પુરુષ હોય ને તો એ વિશ્વામિત્ર છે. તો કે તમે તો કાંઈ મને રાજશ્રી કહો છો, એટલા માટે કહું છું કે જેના મનમાં થોડો એને ક્ષત્રિય હોવાનો હજુ એને ગર્વ છે, એક એક પ્રકારનો મોહ છે, એ મોહ એનો દૂર થશે ને ત્યારે એને હું બ્રહ્મશ્રી કહીશ. અને પેલા તલવાર લઈને બહાર ઊભા હતા ઝૂંપડીની બહાર અને તલવાર નાખીને પગમાં પડી ગયા. મારે કહેવાનો મતલબ એક આ ઋગ્વેદની અંદર આવેલો એક આ સંવાદ છે. આ સંવાદ એટલા માટે છે કે જ્યારે તમે સમાજના ભેગા થો ત્યારે દ્વારકાની અંદર ધૂળેટીના દિવસે સમસ્ત આહિર સમાજ ભેગો થાય અને ગમે એટલા મન કોઈના પ્રત્યે મનરાગ ખટરાગ તેલો હોય, પણ દ્વારકામાં એ જો આયર સમય આયર મળે ને તો મોટો માણસ હોય એની પાસે નાનો માણસ પગમાં પડી જાય. આ એક એક ત્યાંની વિધિ છે. તો અમને આપણને મંત્રીશ્રીએ લાભ આપ્યો છે, આપણે બધા ભેગા આપણે ભેગા થઈએ ખરા, કે જમવા થોડાક મળીને છૂટા પડીએ, ના એવું નથી. અમારી શિક્ષણની વ્યાખ્યા એવું કહે છે કે જ્યારે સમાજ ભેગો થાય છે ને ત્યારે કંઈક ત્યાંથી લઈને નીકળીએ. કોઈક અહીંયા આગળ તમને એવા ઘણા બધા મળશે કે કોઈક એને જ્યારે પહેલી વખત મળ્યા ત્યારે એ એની ગતિ ક્યાં હતી અને અત્યારે એની પ્રગતિ ક્યાં પહોંચી છે, તો એમાંથી ક્યાંક શીખ લઈએ અને આપણા બાળકોને સમજાવીએ. ખાસ કરીને મોબાઈલે આ આખા સમાજને તોડવામાં બહુ મોટો સિંહ ફાળો આપ્યો છે. મને આ મોબાઈલ ક્યાંય ઉપયોગી થયો બહુ ઓછો જણાય છે. એક વ્યવસ્થા છે કે તમે ક્યાં છો ને શું છે, એટલા માટે મોબાઈલનો ઉપયોગ કરી લઈએ. પણ જેવી રીતે તમે કોઈ પણ જગ્યાએ જાઓ અને એક ખેડૂતની જ વાત કરું કે ખેડૂત જ્યારે અઠવાડિયું બાર દિવસ બહાર જઈને આવે પછી પાછા ઘેર આવે છે ત્યારે પહેલું શું કામ કરે? ખેતર જાઓ, જાઓ ને ઢોર ઢાંકરની ખબર લઈ આવો ને કે ક્યાં કાંઈ આગા પાછું થયું, ખેતરમાં કંઈ બગાડ થયો, તમે જોઈ આવો. તમારું બાળક એક દિવસ કે ચાર દિવસ બહાર જાય, પાછું આવે ત્યારે એના વાઇબ્રેશનમાં કંઈ ફેરફાર થયો છે કે નહીં થયો એ જોવાની પણ કળા શીખવી જરૂરી છે. એનો મોબાઈલ એક વખત તમે ફેંચશો ને તમને ખબર પડી જશે કે એ એ એનું આકાર ક્યાં ચાલી રહ્યું છે, કારણ કે આના ઇસ્યુ સમાજને જબરજસ્ત નુકસાન કરી રહ્યા છે. બીજી વાત, તમારા મંડળ દ્વારા અને પ્રગણા દ્વારા આગામી સમયમાં તેજસ્વી તારલાઓનું સન્માનનો કાર્યક્રમ થઈ રહ્યો છે. મારું એવું એવું એક એક શિક્ષણ વ્યક્તિ તરીકે ગઈકાલે ગાંધીનગર મુકામે આ વાત મૂકી હતી ત્યાં, તો અમે વાંસા પરગણામાં આવું કરવાના છે કે જ્યારે આ મંચ બનાવો ત્યારે મંચ બાળકોનો હોવો જોઈએ, અમારો નહીં એમ, એટલે આપણો નહીં, એ મંચ બાળકોનો હોવો જોઈએ. તમારું બાળક જ્યારે રજૂ થાય છે ત્યારે એને એને એ રીતે રજૂ કરો તમને ગૌરવ થાય કે આનું બાળક આટલે આ આ ધોરણમાં કાંઈ આ આ ફેકલ્ટીમાં આટલું આગળ આવ્યું છે, તો હું એ બાળકને એવું, તમારા બાળકને એવું સમજાવું કે આપણે પણ અહીં પહોંચવાનું છે. અને આપણે એટલે રાજીપો વ્યક્ત કરી કે વર્તમાન સમયમાં પ્રજાપતિ સમાજ એ શિક્ષણમાં આગળ ખૂબ વધી રહ્યો છે. એ આપણને ઈશ્વર દત્ત મળેલું કથે વેદ શાસ્ત્ર પુરાણ પહેલા પ્રજાપતિ જન્મ્યા બધી જગત પહેલા, આવી એક સૂક્ત છે આવું. આ એટલા એમને એમ નથી એમ, કારણ કે જ્યારે વેદો રચના થઈ એના પછી ઉપવેદ થયા અને ઉપવેદને સમજવા માટે થઈને જ્યારે અરણ્ય ગ્રંથો જંગલમાં જઈને લખાણા એને સમજવા માટે બ્રાહ્મણ ગ્રંથો લખાણા, અને એના નેવું અને એકાણુંના સૂક્ત આખે આખો પ્રજાપતિ સમાજ માટે છે કે પ્રજાપતિ શું છે. કોઈકને વાંચતા લખતા કરવું હોય, આ બ્રાહ્મણોના ગામમાં રહીને વાત બોલું છું એમ, બ્રાહ્મણ ગ્રંથની એની અંદર કોઈને શીખવવાનું કામ પ્રજાપતિને સોંપવામાં આવતું હતું, એટલે મહર્ષિ કહેવાતો હતો. આપણું મૂળ નામ તો મહર્ષિ.
આવડું મોટું ઉપનામના આપણે વારસદારો છીએ, તો આપણે જ્યારે જ્યારે આપણે મળતા હોઈએ ત્યારે આપણાથી જે જ્ઞાની મળે એની પાસેથી જ્ઞાન લઈ અને આપણા બાળકોમાં અને અર્જિત કરવાનું કામ આવા આવા જ્યારે જ્યારે મોકા મળે ત્યારે આપણે કરીએ. બીજી ઘણી બધી વાતો શિક્ષણને શિક્ષણના માહોલ માટે કરીએ છીએ, પણ એકનાથભાઈએ કહ્યું કે આપ બોલો જ, એટલે હું આપની સમક્ષ બોલ્યો, મારું સન્માન કર્યું અને મને આપ સમક્ષ સાંભળ્યો. સમાજ જ્ઞાતિ જ્ઞાને મારા બે હાથ જોડીને વંદન.